નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, નવી આપણી યોજના શરૂ થઈ રહી છે. બે હજાર પચીસના રોજ આપણી નવી યોજના આવી રહી છે. મિત્રો, તેનું યોજનાનું નામ છે તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ. તો મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને ખેતરના રક્ષણ માટે, તો મિત્રો, તે આ યોજનાનો લાભ લઈ શકે છે. તો મિત્રો, આ યોજના ટૂંક સમયમાં આપણને શરૂ થવાની છે. તો આ યોજના વિશે મિત્રો માહિતી મેળવવા માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. કઈ તારીખે આપણે આ અરજીની આપણે આ યોજનાની અરજી કરી શકીએ તેમાં મિત્રો આ માહિતી આપીશું. તો મિત્રો, ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો. તો મિત્રો, આ યોજનાનું નામ છે તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસ. મિત્રો, આ યોજના બે હપ્તામાં સહાય પૂરી પાડે છે. પ્રથમ તબક્કા દરમિયાન ખેડૂત પચાસ ટકા સબસિડી માટે પાત્ર છે. સો પ્રતિ મીટર અથવા કુલ ખર્ચ પચાસ ટકા જેમાં પણ ઓછું હોય. આ સબસિડી મેળવવા માટે ખેડૂતોએ જરૂરી થાંભલા સ્થાપિત કરવા અને ચકાસણી પ્રક્રિયા પસાર કર્યા કરવી પડે છે. પ્રોજેક્ટ પૂર્ણ કર્યા પછી Gujarat agri agro industry corporation limited બીજા તબક્કા માટે પચાસ ટકા સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ યોજના આપણે ટૂંક સમયમાં શરૂ થવાની છે. તો મિત્રો, તેની તારીખ પણ આપવામાં આવી છે. તમે કઈ તારીખે તે પોર્ટલ ઉપર જઈને અરજી કરી શકીએ. મિત્રો, ખેતરની ફરતે આપણે તાર ફેન્સિંગ કેવી રીતે ફિટિંગ કરવું, મિત્રો, તે પણ બતાવવામાં આવ્યું છે કે થાંભલાઓના યોગ્ય સ્થાપન માટે ખોદકામનું માપ લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ સહિત દરેક દિશામાં ઝીરો પોઈન્ટ ચાલીસ મીટર તરીકે નોંધવું જોઈએ. આ યોજના માટે ઉપયોગમાં લેવાતા કોન્ક્રીટ થાંભલાનો લંબાઈ બે પોઈન્ટ ચાલીસ મીટર હોવી જોઈએ, જેની પહોળાઈ અને ઊંડાઈ ઝીરો પોઈન્ટ દસ મીટર હોવી જોઈએ. આ થાંભલાઓમાં ઓછામાં ઓછા ચાર શેર હોવા જોઈએ. દરેક વ્યાસ ત્રણ પોઈન્ટ પચાસ મિલીમીટરથી ઓછા ન હોય. બે થાંભલા વચ્ચેનું અંતર ત્રણ મીટર ઓછું ન હોવું જોઈએ. સ્થિરતા સુનિશ્ચિત કરવા માટે વાડની બંને બાજુએ દર પંદર મીટરે પૂરક થાંભલાનો થાંભલાઓ મૂકવા જરૂરી છે. આ પૂરક થાંભલાઓ પ્રાથમિકતા થાંભલાઓના જેવા પરિમાણો હોવા જોઈએ. થાંભલાઓને પાયો બનાવતી વખતે એક પોઈન્ટ પાંચ પોઈન્ટ દસના ગુણોત્તરમાં સિમેન્ટ, રેતી અને શ્યામ બિન પ્રક્રિયામાં કરેલ સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આવી રીતે તમારે તમારું તાર ફેન્સિંગ યોજના માટે આ મિત્રો આપણે તેની લંબાઈ આપવામાં આવી છે. આવી રીતે તમારે તેને ફિટિંગ કરવાની રહેશે. મિત્રો, અત્યારે આ લેટર એક આપવામાં આવ્યું હતું કે ઉપયુક્ત વિષય અન્ય જણાવવાનું કે રાજ્યના ખેડૂતોના પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા માટે નાણાકીય સહાય આપવાની યોજના સંદર્ભ ઠરાવ એક અને બેથી વર્ષ બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં અમલીકરણ માટે મંજૂર મંજૂરી મળેલ છે, જેથી અનુસરવા અમલ કરવા જણાવવાનું જણાવવામાં આવે છે કે આ યોજના અંતર્ગત સંદર્ભ ત્રણથી રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા આ યોજના હેઠળ અરજી સ્વીકારવા, પરંતુ તારીખ સોળ બે બે હજાર પચીસ પહેલાં મંજૂરી કરી શકશે નહીં. તેમજ લાભાર્થીઓની યાદી કે લાભાર્થીઓની અરજી પસંદગી લાભાર્થીઓ જાણ ન કરવી શરતે મંજૂરી મળેલ છે. યોજના હેઠળ સામેલ પત્ર અનુસાર લક્ષ્યાંકની ફાળવણી કરવામાં આવશે. સદર લક્ષ્યાંકની મર્યાદામાં તાલુકાવાર લક્ષ્યાંકની ફાળવણી કરવાની રહેશે, જેમાં જંગલ વિસ્તારમાં સમાવિષ્ટ તાલુકાઓ અન્ય તાલુકાઓ કરતાં પચીસ ટકા વધારે લક્ષ્યાંકની ફાળવણી કરી આઈ ખેડૂત પોર્ટલ પર દિન એકમાં ફરજિયાત એન્ટ્રી કરવામાં કરવા જણાવવામાં આવે છે. તો વધુ ફાળવણી નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા રાજ્યના તમામ જિલ્લાઓ તાર ફેન્સિંગ બનાવવાની સહાય મેળવવા ઈચ્છતા ખેડૂતોની અરજી સ્વીકારવામાં સારું. તારીખ બાર બે બે હજાર પચીસથી તારીખ અઢાર બે બે હજાર પચીસ દિન સાત સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવાનું હોવાથી હાલની ચૂંટણીના આદર્શ આચારસંહિતા ધ્યાને રાખીને યોજનાનો જિલ્લામાં પ્રચાર પ્રસાર કરવા જણાવવામાં આવેલ છે. તો મિત્રો, અહીંયા આપણને તારીખ આપવામાં આવી છે કે બાર તારીખથી લઈને આપણે અઢાર સુધી અઢાર તારીખ સુધી આપણે આ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, જે પોતાના સેલ્ફ રજિસ્ટ્રેશન એટલે કે પોતાની જાતે જો કરવા માંગતા હોય તો મિત્રો, આ ખેડૂતના પોર્ટલના માધ્યમથી તમે આ અરજી કરી શકશો તાર ફેન્સિંગ યોજનાની, અથવા તો તમે પોતાના ગ્રામ પંચાયતમાં જઈને તમે આ અરજી કરાવી શકો છો. એમાં મિત્રો, અરજી કરવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો ઓછામાં ઓછી મિત્રો બે હેક્ટર જમીનનો વિસ્તાર હોવો જોઈએ. પચાસ ટકા મિત્રો એમના આપણને સબસિડી આપશે. ડોક્યુમેન્ટમાં મિત્રો સાત બાર ને આઠની આપણી નકલ, આધાર કાર્ડ, બેંક પાસબુક ને મોબાઈલ નંબરનો આપણો જરૂરી ત્યાં ડોક્યુમેન્ટ આપવાના રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું આપણે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.